પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ એટલે કે વડનગર, અને વડનગરની જ્યારે પણ વાત આવતી હોય છે ત્યારે કહેવામાં આવતું હોય છે કે અનેક વર્ષો જૂના અવશેષો વડનગરના પેટાળમાં છે અને આ વાતને લઈને છેલ્લા કેટલાય વર્ષોથી અલગ અલગ વિભાગો દ્વારા એ વિષયમાં સંશોધન પણ થઈ રહ્યું છે. હાલમાં હું વડનગરમાં ઉપસ્થિત છું, મારી સાથે મારા સહયોગી જયમીન પણ ઉપસ્થિત છે અને હું અત્યારે જ્યાં ઉપસ્થિત છું આ એ સાઇટ છે કે જ્યાં છેલ્લા છથી વધુ વર્ષોથી ખનનનું કામકાજ થઈ રહ્યું હતું અને સંશોધનનો એક પ્રયાસ થઈ રહ્યો હતો કે કેટલા વર્ષો જૂની સંસ્કૃતિ વડનગરની અંદર વિકસી ચૂકી છે. અલગ અલગ સ્થાપત્યોની વાત કરીએ, અલગ અલગ સંસ્કૃતિ અને અલગ અલગ સમયની પણ વાત કરીએ તો ઘણા બધા કાળચક્રો દરમિયાન અલગ અલગ જે સંસ્કૃતિઓ છે તે અહીંયા વિકસતી રહી છે. અને આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, અત્યારે હું જ્યાં ઊભો છું આ ગાયકવાડના સમયની સંસ્કૃતિની ઈંટો છે, એ સમયનું આ લેયર કે જ્યાં હું અત્યારે ઊભો છું. અને વર્ષ બે હજાર સત્તરથી આ સાઇટ ઉપર જે કામકાજ છે તે શરૂ કરવામાં આવ્યું અને હવે જે આર્કિયોલોજી વિભાગ દ્વારા જે પ્રકારે સંશોધન થયું છે ત્યારે હવે કહેવામાં આવી રહ્યું છે કે વડનગરની અંદર અઠ્યાવીસો વર્ષ કરતાં પણ જૂના સમયની અંદર જે માનવ વસાહત હતી તે અહીંયા વસવાટ કરતી હતી. હું મારા સહયોગી જયમીનને પણ કહીશ કે જે પ્રકારે સંશોધનનું કાર્ય થયું છે એ પણ આપને બતાવશે. હું નીચેની તરફ જેટલું શક્ય છે જવાનો પ્રયાસ કરી રહ્યો છું, કારણ કે એકવીસ મીટરની ઊંડાઈ સુધીનું જે અહીંયા ખોદકામ છે તે કરવામાં આવ્યું છે આર્કિયોલોજીકલ વિભાગ તરફથી અને એમની સાથે અલગ અલગ છ જેટલી સંસ્થાઓએ આખે આખું સંશોધન જે કાર્ય છે તે અલગ અલગ લેવલ મુજબ તેમણે કર્યું છે. આપ આખી આખી જે ડેપ્થ છે તે પણ જોઈ રહ્યા છો અને એએસઆઈની ટીમના સુપરવાઇઝર આપણી સાથે છે અને વડનગરના તેઓ સ્થાનિક પણ છે, એટલે ગર્વની વાત એ પણ છે કે તેમની નજર સમક્ષ આખે આખું સંશોધન કાર્ય અને જે કામકાજ અહીંયા થયું છે તે થયું છે. શું કહેશો, કારણ કે ખૂબ જ લાંબા સમયથી કહેવામાં આવે છે કે વડનગર ખૂબ જ જૂની સંસ્કૃતિ અહીંયા તેમની જીવનચક્ર અહીંયા ચાલતું હતું. વડનગરની જો વાત કરીએ, તમે એકવીસ ફૂટની એકવીસ મીટરની ઊંડાઈ સુધી તમે આખે આખું જે અહીંયા ખોદકામ છે તે કર્યું છે.
એકવીસ મીટર.
ક્યારથી શોધ જે આ સંશોધન છે તે શરૂ થયું અને કયા આધારો ઉપર અત્યારે આપ એ કહી રહ્યા છો કે અહીંયા અઠ્યાવીસો વર્ષ જૂનું જીવનચક્ર ચાલતું હતું?
સર, વાત કરીએ તો ક્યારે ક્યારની વાત કરીએ તો વડનગરમાં વાત કરીએ તો વડનગરની અમારી દંતકથા આધારિત એવી સ્ટોરી છે કે વડનગર સાત વખત ભાગીને સાત વખત ઊભું થયું, તો એનું કોઈ પ્રમાણ નહોતું. લોકો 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 આધારિત વાત કરતા હતા. પણ જ્યારે એવું કહેવાય કે ઓગણીસો ત્રેપન બાવન ત્રેપનમાં પણ જે એમએસ યુનિવર્સિટી દ્વારા આર એન મહેતા એન્ડ સુબ્બારાવ જે એમને ટીમ દ્વારા વડનગરમાં ખોદકામ કરવામાં આવ્યું. એ વખતે એટલું બધું ખોદકામ કર્યું નહીં, પણ એ વખતે એક એક થોડું પ્રમાણ મળી ગયું કે વડનગરની અંદર ઓછામાં ઓછા બે હજાર વર્ષના જૂના અવશેષો મળી શકે છે. એ પછી બે હજાર ને ઓગણીસો બોણું ત્રાણુંમાં એક મૂર્તિ મળી હતી બુદ્ધ બુદ્ધ ભગવાનની. તો એ ઉપરથી એ પણ જાણવા મળ્યું કે વડ એ યુએન સંઘ સિક્સ ફોર વન જે યુએન સંઘને વડનગરનો ઉલ્લેખ કર્યો કે ભાઈ આ ગામની અંદર દસ જેટલા બૌદ્ધ વિહારો, એક હજાર બૌદ્ધ સાધુઓ આ ગામની અંદર રહેતા હતા, એવું એને શિવકી નામનો જે ગ્રંથ છે એની અંદર ઓન્તોપુલો તરીકે વડનગરનો ઉલ્લેખ કર્યો છે. એ એ પ્રમાણે જ્યારે મોદી સાહેબ સીએમ બન્યા તો એ પછી પુરાતત્વ ગુજરાત પુરાતત્વ નિયામક શ્રી વાયસ રાવત સાહેબ એમને એમને જાણ કરી કે સર આપ આપ આ જો મારું ગામનું જે ઇતિહાસ છે એ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ દંતકથા આધારિત જે સ્ટોરી છે એને તમે ઓરિજિનલ શું છે તો તમે કંઈક કરી શકો, મારા ગામ માટે શું કરી શકો છો. તો એમને પણ એવું સંશોધન આપ્યું. એટલે એમને એવું કીધું કે બે હજાર સાત મને એક એક મહિનાનો ટાઈમ આપો. તો એ એક મહિનાનો ટાઈમ આપ્યો એટલે એમને થોડું સંશોધન કર્યું. એ પછી સીધું બે હજાર પાંચ છમાં સંશોધન આદર્યું. તો બે હજાર પાંચ છ સાતમાં બે હજાર ગાસકોલ દરવાજે એક બુદ્ધિસ્ટ સાઇટ, એક મોટી જે કહેવાય બુદ્ધિસ્ટ સાઇટ મિલી. તો એ જે પ્રમાણની વાત કરીએ તો વડનગર બુદ્ધિસ્ટ ઓગણીસો બાણુંમાં જે બુદ્ધ મૂર્તિ મળી હતી એનું પ્રમાણ યુએન સંઘને જે ઓન્તોપુલો તરીકે ઉલ્લેખ કર્યો છે કે ભાઈ દસ બુદ્ધ મોનાસ્ટ્રી એ એક હજાર બૌદ્ધ સાધુઓ, તો એ પણ એક મળ્યું પ્રમાણ. એ પછી જ્યારે પીએમ બન્યા પછી વડનગરમાં એએસઆઈ ટીમ દ્વારા એક એક મોટા પ્રમાણમાં વડનગરમાં સંશોધન કરવામાં આવ્યું. તો એ સંશોધનની અંદર ઓલ ઓવર વડનગરની વાત કરીએ તો ઓછામાં ઓછી ત્રીસ જેટલી સાઇટોનું ખોદકામ કર્યું. એ સાઇટોની ઓલ ઓવર સાઇટની વાત કરીએ તો ઓછામાં ઓછા બે લાખ કરતાં પણ વધારે અવશેષો મિલ્યા છે. અલગ અલગ કાળના અલગ અલગ અવશેષો, ખાનપાનથી લઈને એમના બિઝનેસ લઈને. એક ખાસ એક વાત કરવાની વડનગરનો બિઝનેસની વાત આવે તો વડનગરનું એક સેલ બેંગલનો એક મોટો એક હતો બિઝનેસ. કે વડનગરની વાત કરીએ તો અહીંયાથી સમુદ્ર કદાચ પાંચસો કિલોમીટર હાલની અંદર દૂર છે, કદાચ એ સમયની અંદર કદાચ પાસે પણ હોઈ શકે થોડું. તો એ ત્યાંથી સેલ જે શંખ આવો મંદિરમાં જે રાખીએ શંખ અહીંયા આવતા છે, અહીંયા સેલ ક્રાફ્ટ બિઝનેસ અલગ અલગ કાળની અંદર અલગ અલગ જો જે કહેવાય ડેકોરેટેડ જે કહેવાય ડિઝાઇનવાળી અલગ અલગ કાળની અંદર સેલ બેંગલ બનતી હતી. અને વડનગરના દરેક કોણાની અંદર દરેક ગૃહ ઉદ્યોગ આપણે કહી શકાય એવું વડનગરની અંદર સેલ બંગલ ઓછામાં ઓછી એક લાખ કરતાં પણ વધારે પીસીસ મળ્યા છે. તો એ પ્રમાણિત થાય છે કે આ જે ગામના જે મોટા મોટો બિઝનેસ હતો સેલ બેંગલનો, એ સિવાય પણ ખેતી પશુપાલન બિઝનેસ તો હતો જ. તો આ બધા બિઝનેસ, વોટર મેનેજમેન્ટ સિસ્ટમ, એના કારણે વડનગર બે હજાર આઠસો વર્ષથી આજ આજ સુધી લાઈવ સિટી રહી છે. અને એક એનું પ્રમાણની વાત કરીએ તો કઈ રીતના બે હજાર આઠસો વર્ષ પ્રમાણિત તમે કરી છે, તો જે કહેવાય હમણાંની હાલની અંદર જલવાયુ પરિવર્તન એ ઉપર એક પેપર જે પેપર રિસર્ચ થઈ એક થયું પબ્લિશ, એ ઉપરથી એમાં એવું જાણવા મળ્યું કે ભાઈ સાયન્ટિફિક પ્રૂફ કે વડનગર બે હજાર આઠસો વર્ષથી કોઈ પણ ટાઈમે વડનગર કોઈ દાડો બંધ નહીં રહ્યું, આજ સુધી એક લાઈવ સિટી રહી ચાલુ રહે.
અચ્છા, વડનગરમાં સતત જે જીવન છે તે અહીંયા સતત યથાવત રહ્યું છે. હું મારા સહયોગી જયમીનને કહીશ આપને નીચેની તરફના દ્રશ્યો બતાવશે, કારણ કે યલો અને જસ્ટ એની બિલકુલ બાજુમાં વ્હાઇટ સ્ટીકર્સ પણ મારેલા છે અને જે એકવીસ મીટર ઊંડાઈ સુધી અહીંયા જે ખોદકામ થયું છે તેની પણ વાત આપણે કરીશું. આજે એકવીસ મીટરની તમે વાત કરી રહ્યા છો, અલગ અલગ સમય દરમિયાનની વાત છે, કારણ કે આ આખે આખી ઈંટ આપણે જોઈએ છે, આખે આખું લેયર છે.
જી સર, ઓકે,
અત્યારે બી આપણે જોઈએ છે આપણી આસપાસમાં દસ માળના જે બિલ્ડિંગ્સ છે તે જોવા મળી જતા હોય છે અને તેમાં આ જ પ્રકારે એક ઈંટ ઉપર એક ઈંટનું બાંધકામ થયેલું હોય છે.
જી સર, એક ઈંટ ઉપર.
આપ વાત કરી રહ્યા છો આ એકવીસ મીટરની ડેપ્થની અને આમાંથી જ આપ સાબિત કરી રહ્યા છો કે અઠ્યાવીસો વર્ષ જૂની જે સંસ્કૃતિ છે તે અહીંયા જોવા મળી છે. જો આની જ વાત કરીએ આપણે તો કયા કયા કાળ ચક્ર દરમિયાન અહીંયા જીવન રહ્યું છે?
જી સર,
જો સૌથી નીચેથી વાત શરૂ કરીએ, કારણ કે અત્યારે આપણે ઊભા છીએ એ મુગલ સમયના જ સમયનું જે કાળચક્ર રહ્યો એનો છે અને આપણાથી ઉપરની તરફ ગાયકવાડના સમયની વાત આવી જાય છે, એટલે કે આપણે સેકન્ડ લેયરમાં તો ઉપસ્થિત છીએ.
સલ્તન જી, ઓકે, જી સર.
પરંતુ જો સૌથી નીચેના લેયરની વાત કરીએ, એકવીસ મીટર તમે જ્યાં સૌથી નીચે ખોદકામ કર્યું છે ત્યાંથી જો ઉપર આવીએ તો કયા કયા સમયચક્રની વાત છે?
સર, આપ આપ જો જોઈ રહ્યા નંબર નાઇન જે જે કહેવાય વ્હાઇટ નંબરનો લેયર છે, એ એવું ઇન્ડિકેશન કરે છે કે અહીંયા જે કહેવાય ને એક અહીંયા જે કહેવાય ને એટલે મોટો ભૂકંપના પણ અવશેષો મળ્યા છે, એ એ ઇન્ડિકેશન કરે. આપ જોઈ શકો છો અહીંયા જે ઈંટો પડેલી છે. અને આ જે વાત કરીએ નીચે તો અલગ અલગ હર્ટ્સ ચૂલા કે અલગ અલગ કાળની અંદર લોકો પહેલાં જે જે યુઝ કરતા રસોઈ માટે એ પણ ચૂલા અલગ અલગ કાળની અંદર, તો એ સોલંકી કાળનું પણ ખાસ એક એક જોઈ શકાય છે. તો અલગ અલગ કાળનું સૌથી વધારે આ માટી તમે જોઈ શકો તો તો ગ્રે માટી છે, યલોઇશ ગ્રે માટી. તો એ માટીને વારંવાર એ લોકોએ યુઝ કરેલી છે કંઈ ના કંઈ રૂપમાં, કોઈ એટલે કોઈ ફ્લોરિંગના રૂપમાં, કોઈ કોઈ એસના રૂપમાં કોઈ યુઝ કરે. તો નીચેથી વાત કરીએ તો પ્રી મૌર્યથી લઈને પ્રી મૌર્ય, મૌર્ય, ક્ષત્રપ, ભોજ ક્ષત્રપા, સોલંકી, સલ્તન મુગલ અને લાસ્ટમાં ગાયકવાડ. તો આ જે કાળ હતા, આ જે કાળની અલગ અલગ જે એ કાળનું એમનું જે જે પણ પોતાનું જીવન જરૂરિયાતથી જે ચીજ વસ્તુઓ હતી, જે ઘર વપરાશની વસ્તુઓ હતી, જે વાસણોથી મળીને દરેક જે બિઝનેસથી લઈને બધું એક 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 કાળની અંદર અમે એને વેચવાનો પ્રયત્ન કર્યો છે. તો અલગ વડનગર સાત કાળની જે અમારી લોકવાયકા હતી કે સાત વખત ભાગ્યું, સાત વખત ઊભું થયું વડનગર, તો એ જે અમારી લોકવાયકાને અમે પુરાતત્વ ખાતા દ્વારા એને જે કહેવાય જે પ્રૂફ પ્રમાણે એને સાચી પાડવાનો અમે પ્રયત્ન કર્યો અને એમાં કમ્પ્લીટ આ વસ્તુ એટલે મળી ચૂકી ભાઈ સાત વખતની જે લોકવાયકા હતી એ સો ટકા સાચી વાત છે.
અચ્છા, એએસઆઈની સાથે કઈ કઈ અલગ અલગ સંસ્થાઓ તમારા સાથે જોડાયેલી રહી? વર્ષ બે હજાર સત્તરથી કામકાજ થઈ રહ્યું છે, શું હવે આગળ કોઈ હજી પણ સંશોધન કાર્ય આ સાઇટ ઉપર ચાલશે?
સાહેબ, હાલ વાત કરીએ તો અમારી જે સાથે સંશોધનની વાત કરીએ કઈ કઈ સંસ્થાઓ, તો Deccan College Poona, Deccan College Poona, I I T Kharagpur, M S University, all over બધી જે સંસ્થાઓ આને લગતી કોઈ પણ સાયન્ટિફિક, ચાહે જે લોકો અનાજનું જે અંદરથી અનાજના દાણા પણ મળે ચોખા, તો એને લગતું કોઈ હોય તો એ પણ સંસ્થા કામ કરે. તો આવી જે અનેક સંસ્થાઓ આની અંદર કામ કરે. હાલની વાત કરીએ તો અમારું જે વર્ક છે એ હાલ બે હજાર એની બાવીસથી અમારું વર્ક બંધ છે. તો અમારું જે અમે જે પણ સંશોધન કર્યું આટલા સમયની અંદર, અમે એ જે કામનો જે કહેવાય રિપોર્ટ બની રહ્યો છે, એ રિપોર્ટ મોટો જે કહેવાય એક હજાર પેજ આસપાસનો એક મોટો રિપોર્ટ હશે. તો કહી શકાય આવનાર સમયની અંદર અમે ટૂંક જ સમયની અંદર કદાચ બે ચાર છ મહિનાની અંદર આજે કહેવાય આખા ઓલ ઇન્ડિયા કે આખી દુનિયા સાથે અમે જે કહેવાય પબ્લિશ કરવામાં આવશે ભારત સરકાર તરફથી.
અચ્છા, આ સાઈડથી બિલકુલ એક કિલોમીટરની નજીક જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ છે અને બિલકુલ આ સાઈડની બિલકુલ બાજુમાં એક અલગ જ સુંદર બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે.
જી સર.
આગામી દિવસમાં લોકો સરળતાથી સમજી શકે એને લઈને શું કઈ રીતનું આયોજન?
સર, અમારું પ્લાન એવું છે કે એક મોદી સાહેબનું વિઝન એવું છે કે મારો ગામનો જે ઇતિહાસ છે એ સૌથી વધારે જૂનો છે. આ આજુબાજુ પાંચસો કિલોમીટરમાં કોઈ એવી નગરી નહીં કે આટલી જૂની હોય. તો આ જે ઇતિહાસ છે, આટલો જે કહેવાય જે કહેવાય સશક્ત ઇતિહાસ, એને લોકો એક સામાન્યપણે કઈ કઈ રીતના જાણી શકે, લોકો એ એ લોકોનો જે એમનો જે રહેન સહન એ હાલ કઈ રીતના એનો ઉપયોગ કરી શકે, એ જે લોકોની ટેકનોલોજી, એ લોકોની જો એમનો જે માઇન્ડ, એમનું વિઝન, એનું જે જે હતું વોટર મેનેજમેન્ટ સિસ્ટમ એ કઈ રીતના હાલ હાલની પ્રમાણમાં અમે કઈ રીતના લોકો યુઝ કરી શકે, એ લોકો સંશોધકો, ટુરિસ્ટ જે કહેવાય બિઝનેસ ટુરિસ્ટ, એ એની અંદર કઈ રીતના ઇન્વોલ્વ થઈ શકે એ પ્રમાણે હાલની વાત કરીએ તો આ બિલ્ડિંગની વાત કરીએ, એ બિલ્ડિંગ ઓછામાં ઓછું બસો ત્રણસો કરોડના ખર્ચે દુનિયાનું દુનિયાનું બીજો નંબર એશિયા ખંડનું ફર્સ્ટ નંબરનું એક્સપિરિયન્શિયલ બિલ્ડિંગ મ્યુઝિયમ તેઓ બન્યું. એની અંદર સાતથી સાત કાળની જે વાત કરીએ એ બધા અવશેષો તેઓ રાખવામાં આવશે અને આવનાર સમયની અંદર આવનાર એક બે વર્ષની અંદર એક એક મોટું ટુરિઝમ કેન્દ્ર બનશે.
અચ્છા, આ અઠ્યાવીસો વર્ષ જૂની અહીંયા તો જીવનચક્ર જોવા મળે જ છે, પરંતુ આની સાથે જો વાત કરીએ તો ભારતમાં કદાચ મથુરા, કાશી, અયોધ્યા આ એ તમામ સ્થળો હશે કે જે કદાચ આના જેટલા જ જૂના છે.
જી સર, એ વાત કરીએ તો જે એ વાત એટલે એ જે કાશી, બનારસ, ઉજ્જૈન એ પણ એટલી જ નગરીઓ જૂની છે. તો એની સમકક્ષમાં આ પણ એક ગામ છે, વડનગર પણ એટલું જ, પણ આ લોકોને કોઈને ખબર નથી. અમારું એ જે ગામો જે બીજી જે નગરીઓ છે એ જે કહેવાય ધર્મને લગતી છે વધારે, એટલે એટલે વધારે પ્રચાર હતી. પણ આ એક ગામ હતું, આ કોઈને એટલું બધું ખબર નહોતું.
વેપારને લગતું રહ્યું.
એ જે કહેવાય ટૂર રેટ જે જે કહેવાય વેપારીની દ્રષ્ટિએ વડનગર એક મોટું કેન્દ્ર હતું. વડનગર જે માળવા ઉજ્જૈનથી એટલે જે પણ વેચાણ ચાલતો વેપાર એમાં વડનગર સેન્ટરમાં આવતું હતું. તો જે કહેવાય દરિયાઈ માર્ગનું પણ જે દરિયાઈ માર્ગ દ્વારા પણ અહીંયાથી વેપારી એટલે ચાલતા હતા. યમન સાઈડ જે આ બાજુ પણ વેપાર બધા ચાલતા હતા.
તો આપને ફરીથી એ જ દ્રશ્યો છેલ્લે બતાવીને આખે આખી વાતને મારી સમાપ્ત કરવાનો પ્રયાસ કરીશ કે આખે આખું નીચેથી આપ જ્યારે ઉપર સુધી જુઓ છો તો એક સમાન ઈંટનું લેયર જોવા મળે છે. અને જે પ્રકારે આપણને કહેવામાં આવ્યું સુપરવાઇઝર તરફથી કે ભૂકંપના જ્યારે ઝાટકા આવ્યા હોય તે સમયે પણ જે નુકસાન થયું હોય તેની પણ કેટલીક અહીંયા જે ચિહ્નો, અવશેષો જેને કહી શકાય તે પણ જોવા મળે છે. નીચેની તરફ કદાચ રસોડા જેવો ભાગ રહ્યો હશે અને કદાચ રાંધવા માટેની જગ્યા રહી હશે, રસોડું રહ્યું હશે, તો એના પણ ક્યાંક ને ક્યાંક થોડા અવશેષો અહીંયાથી મળી જાય છે અને લગભગ બે લાખ કરતાં પણ વધારે અવશેષો અહીંયાથી વડનગરથી મળી ચૂક્યા છે. એટલે અલગ અલગ પ્રકારે અલગ અલગ સંશોધન થતા રહ્યા. અત્યારે હાલમાં હું જે જગ્યા ઉપર ઊભો છું આ મુગલ સમયની આ જે જગ્યા છે અને બિલકુલ એની ઉપરની તરફની તરફ હું આપને એ પણ સમજાવવાનો પ્રયાસ કરીશ કે સમયની સાથે કઈ રીતે ચીજ વસ્તુઓ જે છે તે બદલાતી રહી. ખૂબ જ મુશ્કેલ છે અને મારા સહયોગી જયમીન પણ આપને બિલકુલ નજીકથી તમામ દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરી રહ્યા છે. હું આ જે જગ્યાએ ઊભો છું અને આ જે ઈંટનું આપ જે સાઇઝ જોઈ રહ્યા છો, લગભગ બે ઇંચની આ જે ઈંટ છે તે છે અને મુગલ સમયની અંદર આ પ્રકારની ઈંટનો ઉપયોગ થતો હતો અને જેની આપ જો લંબાઈ પણ જોશો તો લગભગ છ એક ઇંચ જેટલી આની ઈંટ છે અને જે તેની થિકનેસ છે એ બે ઇંચ જેટલી છે. પરંતુ જ્યારે આપ ગાયકવાડના સમયમાં આવી જાઓ છો ત્યારે એ જ ઈંટની સાઇઝ લગભગ થોડી વધારે પહોળી થઈ જાય છે, પરંતુ તેની લંબાઈ જે છે એ દસ ઇંચની આસપાસની છે. એટલે કે અલગ અલગ સમયની દરમિયાન મકાન બનાવવા માટે વપરાશ તો ઈંટનો થયો, રક્ષણ મેળવવા માટે લેયર્સ બનાવવા માટે ઉપયોગ તો ઈંટનો થયો, પરંતુ આ જ્યારે ઈંટનો ઉપયોગ થયો છે ત્યારે એની ડિઝાઇન્સ જે છે તે સમયની સાથે બદલાતી રહી. અને મારી આસપાસના પણ દ્રશ્યો બતાવીશ, કારણ કે ખૂબ જ મહત્વપૂર્ણ એ થઈ જાય છે સમજવું કે જ્યારે આ એક બાદ એક જે લેયર્સ ઈંટોના અહીંયા બનેલા છે ત્યારે અહીંયા પણ રૂમ એટલે કે મકાન બનાવવાનો જ અહીંયા પ્રયાસ થયો. ક્યાંક અલગ અલગ જે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ છે તે અહીંયા બનાવવાની પ્રયાસ થઈ. જે રસ્તાઓ છે અહીંયા સાંકડી ગલીઓ હોય એ પ્રકારની પણ અહીંયા જે રસ્તા છે તે પણ જે જોવા માટે અહીંયા મળી જાય છે. અને સતત અહીંયા જનજીવન છેલ્લા અઠ્યાવીસો વર્ષોથી વધુ સમય દરમિયાન અહીંયા જોવા મળ્યું તે પ્રકારની જે સાબિતી છે તે એએસઆઈ તરફથી હવે આપવામાં આવી છે. ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પણ વાત કરીએ તો તેઓ પોતે અહીંયા તેમનો જન્મ થયો હતો, એટલે કે આ જગ્યાના ઇતિહાસથી અલગ અલગ વાયકાઓથી તેઓ પ્રચલિત હતા અને તેઓને તેના વિશેની જાણકારીઓ હતી, જેના કારણે જ્યારે તેઓ સીએમ પણ બન્યા ત્યારે વડનગરની અંદર ગુજરાત સરકારના માધ્યમથી અલગ અલગ જે ચીજવસ્તુઓ છે તેના ઉપર સંશોધન કાર્ય છે પુરાતત્વ વિભાગના માધ્યમથી શરૂ કરવાનો પ્રયાસ થયો. અને ત્યારબાદ પણ જો વાત કરીએ તો પ્રધાનમંત્રી તરીકે જ્યારે તેઓ વર્ષ બે હજાર ચૌદની અંદર દિલ્હી પહોંચી ગયા ત્યારે એએસઆઈની ટીમ તરફથી પણ સંશોધન કાર્ય જે છે તે તેજીથી આગળ વધારવામાં આવ્યું. સીએમ તરીકે એના સમયકાળમાં જે શરૂઆત સંશોધન કાર્યને લઈને વડનગરની અંદર થઈ હતી, જ્યારે પ્રધાનમંત્રી પીએમ બન્યા તે તે જ ગતિથી આગળ વધી. વર્ષ બે હજાર સત્તરની આ સાઇટ છે, વર્ષ બે હજાર બાવીસ સુધી અલગ અલગ લેયર્સ, અલગ અલગ જે સમયચક્રોની આપણે વાત કરીએ છીએ તેનું સંશોધન કાર્ય થયું. એએસઆઈની સાથે અલગ અલગ જે સંસ્થાઓ છે તેમનો પણ ખૂબ જ મહત્ત્વનો આ સંશોધનમાં ફાળો રહ્યો. પરંતુ સંશોધન બાદ મહત્ત્વની વાત એ સામે આવે છે કે કાશી હોય, મથુરા હોય કે ઉજ્જૈન હોય, તેના જ સમકક્ષ લગભગ અઠ્યાવીસો કરતાં વધુ વર્ષો જૂના જે જીવનચક્રો છે, જે જીવનશૈલીઓ છે, આ વડનગરમાંથી અત્યારે તેની સાબિતી મળી રહી છે. અને આગામી દિવસમાં ટુરિઝમ ક્ષેત્રે પણ વડનગરનો વિકાસ કેવી રીતે વધુમાં વધુ થઈ શકે તેના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પ્રયત્નશીલ પણ છે. કેમેરામેન જયમીન વ્યાસ સાથે Atul Tiwari, Gujarat Tak, Vadnagar.